મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. કમોસમી વરસાદની નુકસાનીના સર્વે સંદર્ભે મહત્વની ચર્ચાઓ થઈ રહી છે. સર્વેની પ્રાથમિક વિગતોથી મુખ્યમંત્રીને અવગત કરાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ બેઠકમાં હાજર. ટૂંક સમયમાં જ રાહત પેકેજની જાહેરાત અંગે મુખ્યમંત્રીએ ગઈકાલે ટ્વીટ પણ કર્યું હતું. મુખ્યમંત્રી તરફથી કહેવામાં આવ્યું કે આગામી દિવસોમાં વહેલી તકે એક રાહત પેકેજ તૈયાર થનાર છે. એના એક દિવસ અગાઉ પણ મુખ્યમંત્રીએ આદેશ આપ્યો હતો કે 3 દિવસમાં સર્વેનો રિપોર્ટ જાહેર કરો અને એને લઈ પછી હવે ક્યારે રાહત પેકેજ જાહેર કરાશે એના પર નજર છે. પરંતુ જે રીતે સરકાર એક્શનમાં જોવા મળી રહી છે, એક બાદ એક બેઠકો મળી રહી છે, આજે અથવા તો આવતીકાલ સુધીમાં આ રાહત પેકેજ જાહેર થઈ શકે છે. રાહત પેકેજનો આંકડો કેટલો હશે, કેટલું પેકેજ જાહેર કરવામાં આવશે, ખેડૂતોને કેટલી સહાય મળશે, એને લઈ સૌ કોઈ અત્યારે ધ્યાન રાખીને બેઠા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ લેવાના છે. જેટલા પણ પ્રભાવિત વિસ્તારો છે ત્યાં સીએમ પહોંચે તેની શક્યતા. સૌથી વધારે પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવાનો નિર્ણય. મુખ્યમંત્રીની મુલાકાત બાદ રાહત પેકેજની જાહેરાત થવાની સંભાવના પ્રબળ છે. વિગત છે કે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની સ્થિતિનું મુખ્યમંત્રી નિરીક્ષણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડૂતોની કપરી સ્થિતિ અંગે સંપૂર્ણ સંવેદનશીલ છે. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના કડવાસણની તેઓ મુલાકાત લેશે, જ્યારે કે જુનાગઢમાં માળિયા તાલુકાના પાણીધ્રા ગામની મુલાકાત લેશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જી, મુખ્યમંત્રી અસરગ્રસ્ત જે વિસ્તારો છે કમોસમી વરસાદના કારણે તેમની આજ બપોર બાદ મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે. તેઓ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના જે અસરગ્રસ્ત ખેડૂતો છે તેમની મુલાકાત લેશે. તેઓ ગીર સોમનાથના કોડીનાર તાલુકાના કડવાસણ ગામ અને જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના પાણીધ્રા ગામના અસરગ્રસ્ત ખેડૂતો જે છે તેની સાથે બેઠક કરશે, તેમની સાથે પ્રત્યક્ષ વાતચીત કરશે. જે કમોસમી વરસાદના કારણે નુકસાની થઈ છે તે સ્થળની વિઝિટ કરશે, સમીક્ષા કરશે અને સંભવિત રીતે સૌરાષ્ટ્રની મુલાકાત બાદ આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દક્ષિણ ગુજરાતની મુલાકાતે જાય તેવી એક શક્યતા જોવાઈ રહી છે. અને આ બંને મુલાકાતો બાદ સંભવિત રીતે બુધવારે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળશે અને આ બેઠક બાદ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.
બનાસકાંઠામાં દાંતામાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જે વરસાદની શરૂઆત અહીંયા થઈ હતી. રતનપુર ગામ પાસે 4 લેન હાઈવે પર પાણી ભરાઈ જતા આખો રસ્તો જાણે કે બેટમાં ફેરવાઈ ગયો. વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. કેટલાક વાહનો પાણીમાં અટવાઈ ગયા હતા. તો દાંતામાં આજે વહેલી સવારથી જ મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. અચાનક કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી. રતનપુર ગામ પાસે 4 લેન હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા તેવા સમાચાર અમારા સંવાદદાતાએ આપ્યા છે. રતનપુર ગામ પાસે આ પરિસ્થિતિ હતી જ્યાં આખો વિસ્તાર જાણે કે બેટમાં ફેરવાઈ ગયો હતો. વાહન ચાલકો અહીંયા પરેશાન થઈ રહ્યા છે. બીજી બાજુ ખેડૂતોની સ્થિતિ પણ વિકટ થઈ ચૂકી છે. વાવથરાદ વિસ્તારમાં કમોસમી વરસાદે ફરી તબાહી મચાવી છે. 2 દિવસના વિરામ બાદ આજે સવારથી જ લાખણી, થરાદ, દિયોદર સહિતના અનેક ગામમાં ધોધમાર વરસાદ આવ્યો. ખેતરોમાં તૈયાર મગફળીની લણણી પલળી ગઈ. ખેડૂતોએ રાતોરાત પ્લાસ્ટિક ઢાંકી પાક બચાવવાના પ્રયત્નો કર્યા, પરંતુ મોટાભાગની જણસીમાં પાણી ઘૂસી જતા નુકસાન થયું. ઘણા ખેડૂતોની આંખોમાં આંસુ આવી ગયા. મહિનાઓની મહેનત પાણીમાં તણાઈ ગઈ. ખેડૂતોએ સરકાર પાસેથી તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી છે અને આ માવઠાએ ખેડૂતોની હાલત દયનીય બનાવી છે. મહેસાણામાં ઊંઝામાં કમોસમી વરસાદ વરસ્યો છે. ઊંઝામાં સવારથી જ વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. આજે પણ વરસાદની આગાહી છે, તેને પગલે મહેસાણામાં વરસાદની શરૂઆત થઈ હતી, જ્યાં ઊંઝામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. કમોસમી વરસાદની શરૂઆતથી ખેડૂતોના ઊભા પાકને નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. તરફ પંચમહાલ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ઘોઘંબા તાલુકામાં 2 દિવસના વિરામ બાદ ફરી એકવાર માવઠું શરૂ થયું. કાંટુ, ગજાપુરા, લવારિયા સહિતના સરહદી ગામમાં ધોધમાર વરસાદ પડ્યો. પંચમહાલ, દાહોદ વિસ્તારના ખેતરોમાં પાકેલા ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોએ જણાવ્યું કે પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ માવઠાએ બધું જ બગાડી નાખ્યું. સરકાર પાસે તાત્કાલિક સર્વે અને વળતરની માંગ ઉઠી છે. કચ્છમાં કમોસમી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. નખત્રાણા તાલુકામાં રસલિયા અને ખોંભડી વિસ્તારમાં ગઈકાલે સાંજે અચાનક વરસાદ વરસ્યો હતો. અબડાસા તાલુકામાં વમોટી નાની ગામમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. મુન્દ્રા તાલુકાના કેટલાક ભાગમાં પણ આંશિક વરસાદ નોંધાયો. ખેડૂતોને ચિંતા છે કે પાકેલા કપાસ અને જીરાના પાકને નુકસાન થઈ શકે છે.
જામનગરમાં દરિયાઈ પટ્ટામાં કમોસમી માવઠાએ ખેડૂતોની ઊંઘ હરામ કરી છે. જોડિયા તાલુકામાં જાંબુડા, સચાણા, તારાણા, બાદનપર, બાલંભા, માધાપર, સામપર, ભીમકટા, જીરાગઢ અને બોડકા સહિતના ગામમાં ગઈ રાત્રે અચાનક ધોધમાર વરસાદ વરસ્યો. કેટલાક વિસ્તારોમાં અડધો ઇંચથી વધુ વરસાદ થયો. ખેતરોમાં ઉભેલા કપાસના પાકને ભારે નુકસાન થયું છે. કપાસની ડોડીઓ પાણીમાં ડૂબી ગઈ, જેનાથી ગુણવત્તા અને વજન બંને ઘટશે. આ તરફ કચ્છમાં અંજારમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં અન્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. આજે કચ્છમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો અને જાણે કે કમોસમી વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ. આજે અંજારમાં પણ વરસાદનું આગમન થયું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જાણે કે ફરી એકવાર ચોમાસાની સિઝન આવી હોય તેવો માહોલ અત્યારે કચ્છમાં અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો અંજારના છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ગુજરાતમાં હજુ પણ 2 દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી છે. સમગ્ર રાજ્યમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક ભાગમાં થંડરસ્ટ્રોમની આગાહી છે. આગામી 24 કલાકમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા. આગામી 5 દિવસ સુધી માછીમારો માટે કોઈ ચેતવણી નથી. દરિયા કિનારે LC3 signal લગાવ્યું હતું, જેને હટાવી લેવાયું. અમદાવાદમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.
हाँ, आज का जो फोरकास्ट है 3 नवंबर से लेकर 29 नवंबर तक, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। आज के लिए पूरा गुजरात राज्यों में और जो यूनियन टेरिटरी दीव दादरा नगर हवेली के लिए दिया गया है। और कल के लिए आइसोलेटेड प्लेसेस में मेनली सौराष्ट्र कच्छ की जो दक्षिणी भाग है और गुजरात की जो दक्षिणी जिला है और नॉर्थर्न गुजरात की जो जिला है, इसमें बारिश होने का संभावना रहेगा। उसके आगे ड्राई का पूर्वानुमान दिया गया है 5 से लेकर 9 नवंबर तक। और आज के लिए हम थंडरस्टॉर्म वार्निंग दे रहा है। मेनली जो एरिया है वो सौराष्ट्र कच्छ का पूरा सारे जिला के लिए दिया गया है। विंड स्पीड रहेगा 30 to 40 kilometre प्रति घंटा के साथ। और आपका जो गुजरात रीजन में वो उत्तर गुजरात की जो जिला है और एडजॉइनिंग जो दक्षिण गुजरात की जिला है, इसके लिए दिया गया थंडरस्टॉर्म वार्निंग अगले 24 घंटे के लिए। और आज भी जो पोर्ट वार्निंग है, जो सिग्नल LC3 था, वो आज नीचे कर दिया गया है। फिशरमैन भाई के लिए कोई वार्निंग नहीं है अगले 5 दिन के लिए।
જામનગર જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને માવઠાના કારણે ખેડૂતો પરેશાન છે. ખરીફ પાકમાં વ્યાપક નુકસાનીની ભીતિ છે. વ્યાપક નુકસાનીનો અંદાજ પણ અહીંયા વ્યક્ત થઈ રહ્યો છે. મગફળી, કપાસના પાકને મોટા પાયે નુકસાન થયું. સરકાર દ્વારા 332 ટીમ ફાળવવામાં આવી. જિલ્લામાં સર્વે કરાઈ રહ્યો છે. 2 દિવસમાં સર્વે કામગીરી પૂર્ણ થઈ. તમામ કામગીરીનો રિપોર્ટ ગાંધીનગર મોકલી દેવાયો છે તેવો પણ દાવો છે.
27 તારીખથી લઈ અને બીજી તારીખ સુધીમાં જે માવઠું થયું છે તેના લીધે આપણા જામનગર તાલુકાના તમામ ગામોમાં અને તમામ તાલુકાઓમાં અસર થયેલી અને બધે વરસાદ પડેલો હતો. જે અન્વયે હાર્વેસ્ટિંગ કરેલી મગફળી જે ફિલ્ડમાં પાથરામાં પડેલી હતી એ બધી પલળેલી છે. આ ઉપરાંત કપાસની પ્રથમ વીણી પણ જે ચાલુ હતી એમાં પણ કપાસમાં પણ રૂ જે બહાર નીકળી ગયું એને પણ વરસાદની અસર થયેલી. જામનગર જિલ્લામાં લગભગ 332 જેટલી ટીમો દ્વારા 2 દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને સરકારશ્રીમાં રિપોર્ટ રજૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આગળની કામગીરી કરવામાં આવશે.
કમોસમી વરસાદે સાણંદના ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ શ્રીનગર ગામ પહોંચી, જ્યાં ધરતી પુત્રોએ પોતાની વેદના સંભળાવી. હજુ પણ વરસાદી પાણી અહીંયા ભરાયેલું છે. અંદાજે 2000 વીઘા જમીનમાં ડાંગરનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો. એક વીઘા પર 25,000 જેટલો ખર્ચ થયો, પરંતુ હવે કંઈ બચ્યું નથી. એ ખેડૂતે કહ્યું કે 2 મહિનાની મહેનત પાણીમાં તણાઈ ગઈ, મુખે આવેલ કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતો સરકાર પાસે ખર્ચ જેટલી સહાયની આશા રાખે છે. કેટલાકે શિયાળો પાક લેવાના પ્રયત્નો શરૂ કર્યા છે.
કુદરત જાણે ધરતીપુત્રો ઉપર ઉઠી હોય તે પ્રકારના દ્રશ્યો સમગ્ર ગુજરાતની અંદર સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તમામ ભાગો છે ત્યાંના ખેડૂતો ખૂબ જ નારાજ જોવા મળે છે, કારણ કે જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો છે તેના કારણે મોટા ભાગનો પાક જે છે નિષ્ફળ નીવડ્યો છે. હાલ અમે હાજર છીએ સાણંદ તાલુકાના શ્રીનગર ગામ, કે જ્યાંમાં મોટા ભાગનો જે વિસ્તાર છે એ ડાંગરનો પાક જે છે ઉપજવામાં આવતો હોય છે, પરંતુ 95%થી પણ વધારે પાક જે છે ડાંગરનો નિષ્ફળ નીવડ્યો છે, જેના કારણે ધરતીપુત્ર જે છે ખૂબ જ નારાજગી, કારણ કે મોઘો દાટ જે છે બિયારણ લાવીને આ જે પાક છે ઉગાડવામાં આવતો હોય છે અને ડાંગરનું ઉત્પાદન એ ગુજરાતમાં સૌથી વધુ જે આ પંથક છે, નળકાંઠો વિસ્તાર હોય કે સાણંદ તાલુકા, બાવળા તાલુકાના જે ગામડાઓ છે ત્યાં થતો હોય છે. આપણી સાથે સ્થાનિક ખેડૂતો છે, તેમની સાથે જ વાત કરીશું. દાદા, જે પ્રકારે કમોસમી વરસાદ થયો છે, ડાંગરનો પાકનું પણ નુકસાન થયું છે, કેટલું નુકસાન છે આ ગામની અંદર?
આ ગામની આગળ તો લગભગ 2000 વીઘા જેવી જમીન છે, તેથી કોઈ લઈ શકે એમ નથી.
તમારી જો વાત કરવામાં તો આ ગામની અંદર જે ડાંગરનું પાક થયું છે, જે નુકસાન છે, નુકસાનની અંદર સરકારે તો જાહેરાતની વાત કરી છે, પરંતુ એક વીઘાની અંદર તમે અંદાજે કેટલો ખર્ચ ડાંગર માટે કરવામાં આવતો હોય છે?
4000 રૂપિયા.
મિનિમમ 3 કે 4 હજાર રૂપિયા ખર્ચો થાય છે, બરોબર. અને અમારે કમ્પ્લીટ ડાંગર વાઢાવી એવી થઈ હતી અને બહુ જ વરસાદ પડ્યો, એના કારણથી અમે આ ડાંગરનો મોલ લઈ શક્યા નહીં, બરોબર. અને હવે આ ડાંગર તો ઠીક છે, સરકાર અમને આજે ખર્ચો પાછો આપે એવી અમે આશા રાખી છે. અને આ અમે શિયાળામાં ઘઉંની પણ ખેતી બરોબર કરી નહીં શક્યા આના લીધે, કેમ કે હજુ અમને પણ નથી ખબર કે ક્યારે વટાશે અને ક્યારે આટલું કીચડ સુકાશે.
ખાસ કરીને જે ડાંગરનો પાક છે નુકસાન તો થયું છે, કારણ કે જે પ્રકારના દ્રશ્યો વિડીયો પણ જોઈ શકાય છે કે ડાંગર પણ આવી ગઈ છે વઢાવાની, કારણ કે અનેક ખેડૂતો એવા બી હશે કે જેને ડાંગરનો વાઢી બી નાખી હશે અને એનો જે મોલ છે એ ઘરે પડે છે ત્યાં પણ પલળી ગયો છે. તો કેટલું નુકસાન ખેડૂત તરીકે, કારણ કે 4 મહિનાની મહેનત હોય અને અંતે જ્યારે એક એમ કહેવાય કે મોઢામાં કોળિયો આવવાનો સમય હોય અને કોળિયો છીનવાઈ ગયો છે.
તો મિનિમમ એક ખેડૂતને કમસે કમ, અમારા તો બહુ મોટા ખેડૂત ના હોય પણ 10થી 15 વીઘા હોય, બરોબર, એમને પણ મોટા પાયે બહુ જ નુકસાન થયું છે. કેમ કે એમને હવે નોકરી સિવાય કંઈ ઓપ્શન નથી. હવે ખેતીમાં તો કંઈ લેવાનું છે જ નહીં, કેમ કે ડાંગર ઘરે લઈ જશે તો પણ માર્કેટમાં ભાવ બરોબર મળશે નહીં, કેમ કે બધું પલળી જ ગયેલું, ઉગી ગયેલી છે ડાંગર. અને ખેતરમાં પણ તમે જોઈ શકો બધું ઉગી ગઈ છે.
દાદા, જે પ્રકારે ડાંગરનું નુકસાન થયું છે, કેટલી મહેનત હોય છે એક પાક ઉગાડવા માટે, અને જ્યારે આવો કમોસમી વરસાદ પડે, સરકારે પણ સહાયની વાત કરી છે કે અમે ખેડૂતોની પડખે ઊભા છીએ, ખેડૂતોને સહાય અમે આપશું. કેટલી આશા સરકાર પાસે, કેટલી તમને સહાય મળે તો તમારું જે નુકસાન થયું છે તેનું ક્યાંક ને ક્યાંક ભરપાઈ થઈ શકે?
અમારા માટે તો આમ તો 25,000 થી 30,000ની આવક થાય છે, એમાંથી અત્યારે કોઈ એક રૂપિયાની આવક દેખાતી નથી.
સરકાર પાસે કેટલી સહાયની આશા?
સરકાર જે આપે 15,000 20,000 જે હાલે.
વીઘાએ 10થી 15.
તો બિલકુલ, તો જે પ્રકારે ડાંગરનું નુકસાન ઠેર ઠેર સુધી જ્યાં પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે તમામ જગ્યાએ ડાંગરનો પાક જ જે છે અહીંયા ઉગાડવામાં આવતો હોય છે, પરંતુ જ્યારે એક ધરતીપુત્ર પોતાની મહેનતથી જ્યારે મોંમાં કોળિયો મૂકવામાં આવે અને કોળિયો જ્યારે કુદરતે છીનવી લીધો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે સમગ્ર સાણંદ હોય કે બાવળા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યો છે. ત્યારે સરકારે સહાયની જાહેરાત તો કરી છે, પરંતુ ખેડૂતો જે એક વીઘે 25 થી 30 હજારનો જો ખર્ચ કરવામાં આવતો હોય છે તે પ્રકારે વળતર આપવામાં આવે તેવી આશાઓ પણ સરકાર પાસેથી ખેડૂતો રાખી રહ્યા છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, સાણંદ. કમોસમી વરસાદ વરસ્યો અને ધરતીપુત્રના મુખમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. આ વાત છે ગુજરાતના મોટા ભાગના ગામડાઓની સ્થિતિ. જે પ્રકારે ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસ્યો છે જેના કારણે હજારો વીઘા જમીન સમગ્ર ગુજરાતની નો પાક જે છે નિષ્ફળ નીવડ્યો છે. હાલ જે પ્રકારના દ્રશ્યો સાણંદ તાલુકાના ગામડાઓની અંદર જોઈ શકાય છે કે ડાંગરનો પાક જે છે એ સતંદર નિષ્ફળ નીવડ્યો છે, પરંતુ સરકાર દ્વારા સહાયની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ સહાય કેટલી આપવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. કારણ કે જ્યારે ખેડૂત પોતાના ખેતરની અંદર વાવણી કરતો હોય છે ત્યારે એક વીઘે અંદાજિત 15 થી 20 હજારથી પણ વધારેનો ખર્ચ જે કરવામાં આવતો હોય છે, અત્યારે આ વખતે સરકાર કેટલી સહાય આપે છે તે જોવા મળ્યું. પરંતુ જે પ્રકારના ખેતરની અંદર દ્રશ્યો સામે આવી રહ્યા છે, કમોસમી વરસાદને કારણે ડાંગરના ખેતરોની અંદર પાણી ભરાયેલું છે. ખેડૂતો પણ હવે આ પાણી જે બહાર કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભલે ચોમાસાનું સિઝનનો પાક નિષ્ફળ નીવડ્યો હોય, પરંતુ આના બાદ જે શિયાળુ પાક જે છે, એટલે કે રવિ પાક જે લેવાનો હોય છે તે રવિ પાક લઈ શકે તે માટે જમીન સુકાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે કે ખેડૂતો દ્વારા જે છે એ મોટરો જે છે એ મૂકીને બહાર પાણી જે છે તે કાઢવાનો પ્રયત્ન જે છે કરવામાં આવી રહ્યો છે. પરંતુ જે પ્રકારના દ્રશ્યો સાણંદ તાલુકાના ગામડાઓની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે જે બાજુ આ કેમેરામેનને પણ બતાવીશ કે આ ડાંગરનો પાક જે છે કે ડાંગરનો પાક આ વઢાવીને પણ લેવાનું તૈયાર, એટલે કે આ ડાંગર વઢાયા બાદ સીધી એપીએમસીમાં વેચાણ માટે મોકલવામાં આવતી હોય છે. પરંતુ કમોસમી વરસાદ થવાને કારણે સતંદર પાક નિષ્ફળ નીવડ્યો છે, તે ફરીથી પણ ફૂટી, એટલે કે આ પાક કોઈ પણ પ્રકારે ઉપયોગમાં ન આવે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે હવે ખેડૂતો સરકાર પાસેથી આશા રાખી રહ્યા છે કે આ જે ડાંગરના પાકનું નુકસાન થયું છે તેનું યોગ્ય વળતર આપવામાં આવે, જેથી કરીને જે નુકસાન થયું છે તેનું વળતર મળે, નહીં કે નફો. કારણ કે આ જે ડાંગરનો પાક છે ત્યાં છેલ્લા 4 મહિનાથી સતત ખેડૂત જે છે રાત દિવસથી મહેનત કરતો હોય છે અને તેનો પાકમાંથી જે પોતાની આવક ઊભી કરવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ કમોસમી વરસાદ થવાને કારણે હજારો વીઘામાં જે ડાંગરનો પાક છે તે નિષ્ફળ નીવડ્યો છે. સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે નફો નહીં પરંતુ જેટલો ખર્ચ અમે જે છે ખેતરની વાવણીમાં કર્યો છે તે પ્રકારની સહાય આપવામાં આવે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, સાણંદ.